શહેર SOG ને મળી સફળતા. ડુપ્લિકેટ not છાપવાનું મિની કારખાનું ઝડપી પાડ્યું. લિંબાયત વિસ્તારમાં કારખાનું ઝડપાયું. ફિરોઝ શાહ નામ યુવકની ધરપકડ. SOG પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી. નવ લાખની પાંચસો બસોની ડુપ્લિકેટ નોટો મળી આવી. પ્રિન્ટ, લેપટોપ, નોટોના ગ્રાફ પોલીસે કબજે કરી.
ગઈકાલે લિંબાયત વિસ્તારમાં એક ન્યૂઝ ચેનલની જે ત્રણ નંબરની ઓફિસ છે ત્યાં છેલ્લા બે મહિનાથી અમારા SOGના કર્મચારીઓ વિવિધ રીતે કોઈ લારીવાળાના વેશમાં, કોઈ ગલ્લા ઊભા રહીને કે કોઈ બીજી રીતે અન્ય રીતે બે મહિનાથી વોચ રાખતા હતા અને ગઈકાલે સાંજે લિંબાયત વિસ્તારમાં રેડ કરી અને નવ લાખ છત્રીસ હજાર એકસો રૂપિયાની પાંચસો અને બસોની ચલણી બોગસ ચલણી નોટો ઝડપી પાડવામાં આવેલી છે. આ જે ઓફિસ છે એના જે માલિક છે તે ફિરોજ શાહ કરીને છે, તેને તથા તે તેના મધ્યપ્રદેશના બીજા બે સાગરીતો ત્રણેયને ઝડપી પાડવામાં આવેલ છે. એની સાથે એ નોટ જે બનાવવા માટે જે પ્રિન્ટર વપરાતું હતું એ પ્રિન્ટર, એની not બનાવવાના કાગળો, શાહી તથા કટર મશીન અને ન્યૂઝ ચેનલના બે એના I card તથા ચાર જે માઇક હોય છે એ ચારે ચાર ઝડપી પાડેલ છે.
Pratik Dolly, Jansakshi news, Surat.